લીમખેડા પ્રાંત મામલતદાર કચેરીમાં નેટવર્કના ધાંધિયા, સવારથી અરજદારોની લાંબી કતારો લાગી. સમય તેમજ નાણાંનો વ્યય થઈ રહ્યો છે. લીમખેડા તાલુકાના મુખ્ય મથક લીમખેડા મામલતદાર કચેરીમાં નેટની સમસ્યા સર્જાતા રેશન કાર્ડ, આધાર કાર્ડ, સોગંદનામું, ક્રિમિલિયર, સરકારની વિવિધલક્ષી યોજનાઓની કામગીરી માટે ગ્રામ્ય વિસ્તારોમાંથી આવતા અરજદારોમાં ધરમધક્કા થતા ભારે રોષ જોવા મળી રહ્યો છે. બીએસએનએલના ટીટીસી એચ પટેલે જણાવ્યું હતું કે ડેવલપમેન્ટનું કામ ચાલુ હોવાથી ડેવલપમેન્ટના કારણે બે ત્રણ જગ્યાએ કેબલ કપાઈ ગયા છે. અડધો કલાક, પોણો કલાક, એક કલાક, પાંચ મિનિટ પણ ચાલુ થઈ જાય તેવા ગોળ ગોળ જવાબો આપ્યા હતા. અગારા સ્કૂલમાંથી ભણતી વીણાબેન શૈલેષભાઈ જાતિનો સુધારો કરવા માટે ચાર દિવસથી ધરમ ધક્કા ખાઈ રહ્યા છે. આધાર કાર્ડ અપડેટ કરવા માટે દૂર દૂરથી નાના ભૂલકાઓ લઈને આવતી બહેનો કેમેરામાં નજરે પડે છે. રિપોર્ટર દીપક રાવલ, દાહોદ, લીમખેડા.